Hello everyone, welcome back to my channel. તો આજે આપણે શીખવાના છીએ મીડિયમ સાઇઝની કટોરીનું કટિંગ. તો આના પહેલાં મેં એક ગ્રીન કલરની કટોરીનો વિડીયો નાખ્યો હતો, એમાં આપણે કોઈએ જોયો હોય તો અહીંયા મેં એમાં દોઢ દોઢ ઇંચ પ્લસ કર્યો હતો. તમે આગળના વિડીયોમાં જઈને જોઈ શકો છો. અહીંયા આપણે આ કટોરીનો જે ભાગ છે એ જ આપણે પાછું માપ લેવાનું છે સેન્ટરેથી. આ આપણે 7 ઉપર આવે છે. અલગ અલગ કટોરીના હું માપ નાખું છું જેથી તમને આઈડિયો આવે કે કેવી સાઇઝમાં કેટલું આપણે પ્લસ કરવું. આમાં મેં 1.75 ઇંચ પ્લસ કરું છું બંને સાઈડમાં, અને 1.75 ઇંચ આપણે નીચેથી પ્લસ કરશું. જે આ સ્કેલ હોય ને એમાં આ સીધા જે લીટા હોય એ લીટો આપણે આ સેન્ટરના લીટા આરે સીધું મેચ કરી અને આવી રીતના આપણે સીધો લીટો કરવાનો છે. અને અહીંયાથી આપણે આ બંનેનો સેન્ટરેથી આપણે 1.75 ઇંચ ઉપર વધારે કરશું. જો એવી સાઇઝ હોય તો આપણે આ સાઇઝે વધારે ઓછું કરી શકીએ અને આ એ વધારે ઓછું કરી શકીએ. એવું પણ થાય કે કોકની ચેસ્ટ એ પ્રમાણે હોય કે આપણને મોટો કપ પફ લેવો હોય તો અહીંયાથી આપણે વધારે લઈ શકીએ છીએ. અહીંયાથી આપણે ન લઈ તો પણ ચાલે, અહીંયાથી જેટલું આપણે આવતું હોય એ પ્રમાણે જ લેવાનું. તો આ બધાએ આપણે માર્કિંગ કરી લીધા છે. અહીંયાથી મેં 1.75 ઇંચ પ્લસ કર્યું છે, પ્લસ 1.75, અને અહીંયા પ્લસ 1.75, બરાબર છે. બંને સાઈડમાં 1.75 2 ઇંચ આપણે પ્લસ કર્યું છે. અહીંયાથી આપણે અડધો અડધો ઇંચ પ્લસ કર્યું છે અને આ અહીંયાથી આપણે અડધો અડધો ઇંચ પ્લસ કરવું એ ફિક્સ છે. એ તો તમારે બધી સાઈઝમાં આ તો સેમ જ રહેશે. આ સાઈઝ તમારે વધારે ઓછી થઈ શકે છે. એની પહેલાં મેં મીડિયમ સાઇઝનું મતલબ સિંગલ બોડીનું બ્લાઉઝ નાખ્યું હતું તો એ મેં દોઢ દોઢ ઇંચ પ્લસ કર્યું હતું. આજે આ મીડિયમ સાઇઝની બોડી છે એટલે બહુ હેવી નથી ને બહુ આમ સિંગલ બોડી નથી, એના માટે આપણે આજે કટિંગ કરી છે. તો એના માટે મેં 1.75 ઇંચ પ્લસ કર્યું છે. હવે આ બધા નિશાનને પહેલાં આપણે જોડી લેશું. અને હું આગળના વિડીયોમાં તમને કીધું હતું કે વધારે ઓછી આપણે કટોરી ઓલું થતું હોય તો આપણે સાઇઝના આધારે આપણે વધારે ઓછી કરી શકીએ છીએ. જે આટલું નિશાન છે ને એને આપણે સીધું લેશું, કારણ કે કટોરી આપણે જ્યારે કટિંગ કરતા હોય છે તો અહીંયા આટલો ભાગ સીધો જ હોય છે અને આ ભાગે સીધું હોય છે. આમાં તમે સીધું લઈ શકો છો. આટલામાં આ શેપ આપણે કટિંગ કરવા ટાણે સરખું કરી લેશું. જો તમને વિડીયો હેલ્પફુલ લાગતો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં.
જો તમે વિડીયોને લાઈક કરશો, કમેન્ટ કરશો, તો મને એવું લાગશે કે કોક મારી સમજાવવાથી કોક કંઈક શીખી શકે છે, તો હું આગળ વિડીયો બનાવીશ, નકર પછી આમાં બહુ આટલા ડિટેલિંગમાં હું વિડીયો નાખીશ નહીં, બરાબર છે? તો આ આપણે આટલા માર્કિંગ કરી લીધા છે. આ આપણે ફાઇનલ માર્કિંગ છે. અને જે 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 લોકોના મારી વિડીયો પર કમેન્ટ આવશે ડેલીના ડેલી, ગમે તે ડાઉટ હોય તેના, એને પર્સનલી ડાઉટ સોલ્વ કરવા માટે હું મારા નંબર પણ દેવાની છું. હવે આપણે અહીંયાથી સેન્ટર લેવાનું છે અને આ એ ફિક્સ છે. આવી રીતના આપણે સેન્ટર બધા એમાં કાઢવાનું રહેશે, બરાબર છે? 10.5 છે એટલે આપણે 5, 5.5 ઉપર આનું સેન્ટર લઈ લેશું. આટલું અહીંયા પર લઈ શકી અને આનું અડધું તમે અહીંયાથી લેવા માંગતા હોય તો પણ હાલે. હવે હું તમને હજી એનાથી વધારે એક ઇઝી મેથડ બતાવું છું. આ આપણે આજે બીજું સમજશું. આ જે સેન્ટરની સિલાઈ છે એને આપણે આવી રીતના પકડવાની છે અને અહીંયાથી આપણે આવી રીતના મૂકતા જશું. આટલું આપણે મોટું આવે છે. આમાંથી 1 ઇંચ આપણે સિલાઈ માટેનું છે. એના પછી આપણે અડધા ઇંચ જેટલું આમાં પણ વધે છે, એટલે આમાં પણ આપણે એક એક લાઈન જેટલું અહીંયાથી ઓછું કરી નાખીશું. જે અંદરની કટોરી છે એ આપણે જે અંદરથી આપણે કટિંગ કરવા ટાણે જે નીકળતી હોય છે એ જ છે, બરાબર છે? આ જે આપણે મેન ફર્મામાંથી આપણે કટોરી જે કાઢી છે એ જ આપણે અહીંયા માર્કિંગ કરેલા છે અને ઉપરથી આપણે આવી રીતના એક્સ્ટ્રા વધાવેલું છે. અહીંયા પણ હવે આપણે એટલું ઓછું કરી નાખીશું, 0.25 એટલું, કારણ કે આ કટ સાઇઝ બોડી હેવી છે અને જે આપણે એનું છાતીનો ભાગ હોય એ આપણે ઓછું છે, એટલે આની કટોરી નાની આવી છે. એવું જરૂરી નથી બોડી હેવી હોય એની કટોરી પણ આપણે હેવી જ નીકળે. આને આપણે કટિંગ કરી લેશું.
અને એકવાર આવી રીતના આપણે આનું સેન્ટર કાઢી લેશું. આ આપણે કટોરી કાઢી લીધી છે અને આપણે આનો યોક પાર્ટ પણ કટિંગ કરેલું છે. એમાં હવે આપણે માપી લેવાનું છે. આ ડબલ કટોરીની આમાં સિલાઈ આવશે એટલે વધારે ગમે એટલું વધારે હોય ને એ આપણે 0.75 ઇંચથી 1 ઇંચ લગન આપણે એડજસ્ટ કરી લઈએ. આમાં આપણે 0.75 જેટલું વધે છે, બરાબર છે? 0.75 જોવાથી ખબર પડી જાય એટલે હું બહુ માપવામાં ધ્યાન નથી રાખતી. અને આ જે ભાગ છે આપણો અહીંયા ઉપરથી આવી રીતના આપણે માપશું અને એમાં આપણે 1 ઇંચ પ્લસ કરશું. એની પછી અહીંયા આપણે વધે છે 1 ઇંચ જેટલું. આપણે એમને એમ જોતા જ ખબર પડી જાય કે કેટલું કાપડ વધ્યું છે, બરાબર છે? અહીંયા 0.75 જેટલું વધ્યું છે અને અહીંયા 1 ઇંચ જેટલું વધ્યું છે. તો અહીંયાથી આપણે જે અડધા ઇંચની સિલાઈ લગાવશું એ આપણે અડધા ઇંચ ઉપર લગાવશું ને અહીંયાથી આપણે 3 લાઈન જેટલું લગાવશું આવી રીતના, બરાબર છે? એટલે આ આપણે અંદર એડજસ્ટ એમાં આવી જશે. અને જે આ ડાટ હોય છે અહીંયાથી આપણે 1.5 ઇંચ રાખવાનું હોય છે અને લંબાઈમાં આપણે 3 ઇંચ રાખવાનું હોય છે. અને જો તમને પોઈન્ટ બહુ વધારે ઓછું લાગતું હોય તો તમે એમાં 0.25 અથવા તો તમે હાફ ઇંચ એમાં પ્લસ કરી શકો છો. તો આ બધાય આપણે કટિંગ કરી લીધું છે. અને જો વિડીયો તમને સમજમાં આવ્યું હોય અથવા તો તમને કાંઈ શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. અને કંઈ પણ ડાઉટ હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. અને જે ડેલી મારા વિડીયો ઉપર આવીને કમેન્ટ કરશે કે કંઈ પણ મારી વિડીયોમાં કંઈ એને સમજાતું નથી અથવા તો સારું લાગ્યું છે, એને હું પર્સનલી મારા નંબર દેવાની છું ડાઉટ સોલ્વ કરવા માટે, કે તમે ગમે તે ડાઉટ હોય તમને તો ડાયરેક્ટલી તમે મને કોલ કરીને પૂછી શકો છો અથવા વોટ્સઅપ કરીને પૂછી શકો છો. અને આના સિવાય હું આનાથી ઇઝી મેથડથી હું શીખડાવવું પણ છું અને સીવું પણ છું. જો તમે સુરતમાં રહેતા હોય તો મારું એડ્રેસ છે ઈશ્વરનગરમાં, સીતાનગર પાસે ઈશ્વરનગરમાં મકાન નંબર છે મારો 116, ઈશ્વરનગર વારી વારી શેરીમાં મારું મકાન છે. જો તમને સીવવું અથવા સીવડાવવું હોય અથવા તો શીખવું હોય તો વિઝિટ લેવાનું ભૂલશો નહીં. Thank you for watching.